SURENDRANAGARના ઝાલાવાડમાં રોકાણ કરવા આકર્ષાય તે હેતુ અને તેવા વિવિધ ઉદ્દેશ્યો સાથે ફેડરેશન દ્વારા MP Shah Arts and Science કોલેજના મેદાનમાં તારીખ 27 અને 28, 29 ડિસેમ્બર દરમિયાન ગ્લોબલ ઝાલાવાડ 2024 મેગા એક્સપોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ મેગા એક્સપોનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. ઉદ્યોગકારોના સન્માનના કાર્યક્રમો યોજાશે. ત્યારે તારીખ 29મીએ મેગા એક્સપોના સમાપન સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
Jhalawad Federation of Trade and Industries દ્વારા આયોજિત આ બીજા મેગા એક્સપોની અંદર તારીખ 27, 28, 29 ડિસેમ્બરના રોજ એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે થવાનું છે. એમની ગરિમામય ઉપસ્થિતિની સાથે સાથે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ પધારવાના છે, તેમજ આપણા જિલ્લાના માન્ય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાજી અને આપણા જિલ્લાની અંદરના તમામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્યશ્રીઓ જેમ કે માન્ય જગદીશભાઈ મકવાણા, શ્રી કિરીટસિંહજી રાણા, પ્રકાશભાઈ વરમોરા તેમજ આપણા શામજીભાઈ ચૌહાણ અને શ્રી પી કે પરમાર, એ પાંચેય ધારાસભ્યશ્રીઓની પણ વિશેષ ઉપસ્થિત રહેવાની છે. તેમજ આ જ કાર્યક્રમની અંદર આપણા કેન્દ્રીય મંત્રી અને એવા શ્રી પિયુષ ગોયલ સાહેબ એ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધવાના છે. સાથે સાથે આ કાર્યક્રમની અંદર આપને જણાવું તો કાર્યક્રમના અંતિમ દિવસે આપણા કેન્દ્રીય મંત્રી અને ભાવનગરથી સાંસદ માન્ય શ્રીમતી નીમુબેન બાંભણિયાજી અને રાજ્યના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાજી પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે.
રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્ય ક્યાં ક્યાં રહેશે?
રાત્રિના સમયે 27 તારીખની અંદર અમે ભવ્ય ગઝલ નાઇટનું આયોજન કર્યું છે, જેના અંદર જિલ્લાના તમામ એસોસિએશનના વેપારી મિત્રો એમને સહપરિવાર અમે આમંત્રણ પાઠવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર વિશેષ આપને જણાવું તો રાજ્યના માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ એ પણ આ કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ આપવાના છે. અને આ કાર્યક્રમ દરમિયાન અમે ઝાલાવાડના 13 ઉદ્યોગકારો જેમણે ઔદ્યોગિક ક્ષેત્રે વિશેષ યોગદાન આપ્યું હોય તેમનું સન્માન પણ અમે આ કાર્યક્રમની અંદર કરવાના છે.